Audio Jungle.
Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
વિસનગર શહેરના રોટરી ક્લબના હોલમાં તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ યોજાયેલ સિનિયર સિટીઝન કાઉન્સિલ ઓફ વિસનગરની જનરલ સભામાં ખાસ ત્રિવેણી સંગમ યોજાયો હતો, જેમાં પર્યાવરણ અને પ્રકૃતિ, શૈક્ષણિક ક્ષેત્રે સિદ્ધિ અને ધાર્મિક પુસ્તકોનું વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે શહેરના જાણીતા પ્રચાર સાપ્તાહિકના તંત્રી શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા રંજનબેન ચૌધરી હાજર રહ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શ્રી પંકજભાઈ કંસારા અને તેમની ટીમે પ્રભુ ભજન સાથે વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી રામભાઈ કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આજના કાર્યક્રમ વિશે વિશેષ જાણકારી અને મહેમાનોનો પરિચય પ્રમુખ શ્રી જે એન ઝવેરી સાહેબે આપ્યો હતો. આજના કાર્યક્રમમાં ધાર્મિક પુસ્તકોના દાતાશ્રી એવા શહેરને ધબકતું રાખનાર એવા અમારા પ્રચાર સાપ્તાહિક પરિવારના પ્રેરણામૂર્તિ અરુણાબેન બાલમુકુંદ બ્રહ્મભટ્ટનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જૂન મહિનામાં જે સભ્યોના જન્મદિવસ હોય તેમનું પણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે કીટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના ભોજનદાતા શ્રી પ્રકાશભાઈ પટેલ ચોકસી તેમજ તેમના પરિવારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિસનગર શહેરમાં રહેતા હોય અને જે વિદ્યાર્થીઓએ ગુજરાત રાજ્ય શૈક્ષણિક બોર્ડના ધોરણ દસ અને ધોરણ બારમાં ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરીને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવીને શાળા તથા શહેરનું ગૌરવ વધાર્યું હતું, તેમના ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનપત્ર અને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
જ્યારે વિસનગર સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્યોના પૌત્ર અને પૌત્રીઓએ પણ ધોરણ દસ અને બારમાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યા હતા, તેમને પણ પ્રમાણપત્ર અને ઇનામો આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં હાજર રહેલા વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો પણ આપ્યા હતા. આજના કાર્યક્રમમાં હાજર રહેલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રંજનબેન ચૌધરીનું સિનિયર સિટીઝન કાઉન્સિલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના સમયમાં પર્યાવરણની જાળવણી વિશે રંજનબેન ચૌધરીએ વિશેષ માહિતી આપી હતી. આજના ધાર્મિક પુસ્તકોના દાતાશ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
એમને જે દાદાએ જે ધંધો શરૂ કર્યો હતો ન્યૂઝપેપર એજન્સીનો, એ પેપરની એજન્સીનો આગળ ધંધો વધાર્યો. એ ધંધામાં મીનવાઇલ અમારા મમ્મી પણ જોડાયા, અરુણાબેન બ્રહ્મભટ્ટ. પિતાશ્રીની, મારા ફાધરની જોડે જ એમનો ખભે ખભો મિલાઈને દરેક ધંધામાં એમને સહકાર આપ્યો છે. એ ઓગણીસો એક્યાસીથી પંચ્યાસી સુધી વિસનગર નગરપાલિકામાં કોર્પોરેટર રહી ચૂક્યા છે અને ઓગણીસો છોતેર છોતેર સિત્યોતેરમાં એ એમએ બીએડ થયેલા હતા. એમએ બીએડ થઈ એમને ત્યાં આદર્શ વિદ્યાલય એમના જોબ માટે ઓફર પણ મળી હતી. પણ વિસનગરના જે બીજા એક પ્રોફેસર હતા, એમને કીધું, બચુભાઈ, પપ્પાના બધા બચુભાઈ બધા સારી રીતે ઓળખતા હશો, તો બચુભાઈ તમારે ક્યાં જરૂર છે જોબ તમારા મિસિસને? એટલે પપ્પાએ પહેલાથી જ, પપ્પા એક તો દરેકને કોઈ બીને મદદરૂપ થવાની એમની ભાવના, હું લઈ લઉં છું, તમે તાર કરાવો. પણ અમને એ વાતનો આનંદ છે કે આજે એ જોબ મમ્મીએ ના લીધી, પણ અમારા જે અમે ત્રણ ભાઈઓને એવી રીતે કેળવ્યા છે કે જેના સંસ્કારો થકી અમે જ આજ આગળ વધી રહ્યા છીએ. બીજું, પ્રચાર સાપ્તાહિકનો ઉદ્ભવ આજ બધા બધા ભેગા થયા છે, હું કહી દઉં કે પ્રચાર સાપ્તાહિકનો ઉદ્ભવ કઈ રીતે થયો. કે ફાધર મિકેનિકલ એન્જિનિયર હતા, સંદેશ ગુજરાત સમાચારની પેપરની એજન્સી જોડે સંકળાયેલા હતા. અને એ વખતે આ ત્રાણું ત્રાણું ચોરાણુંની વાત છે, ત્રાણું ચોરાણુંની, એ વખતે ગ્રામીણ સમાચારો નતા આવતા. તો ફાધરને એક વિચાર આવ્યો કે ગ્રામીણ સમાચારો કઈ રીતે શું કરવું, તેના માટે એમને દિલ્હીથી રજિસ્ટર ન્યૂઝપેપર ઓફ ઇન્ડિયામાંથી એમને ટાઇટલ માગ્યું પ્રચાર વિસનગર સાપ્તાહિકનું, અને એ ટાઇટલથી એમને ગ્રામીણ પત્રકાર કે ગ્રામીણ ક્ષેત્રના જ સમાચારો, કે વિસનગર એ નગરપાલિકા તાલુકા પંચાયત એ અમારા માટે વિધાનસભા બરોબર છે, ગાંધીનગર શું થાય નહીં જોવાનું. અને એ રીતે એમને લોકલ મીડિયા, લોકલ ન્યૂઝના જ આજે એમને પ્રાધાન્ય આપ્યું અને દરેક લોકોના સહકારથી આજે આ પ્રચાર સાપ્તાહિક એ તમારા સૌનું લોકલાડીલું બન્યું છે. સાપ્તાહિક તમારું છે, તમારા જેવા વડીલોના સજેશનથી જ આ ચાલે છે. અમે દરેક જગ્યાએ પહોંચી નથી વળતા. ઝવેરી સાહેબ અમને ઘણા સૂચનો કરે, ભૂલ હોય, ભાષાકીય ભૂલ હોય, પહેલાં તો ફાધર સમાચાર લખતા હતા અને મધર અમારા એમએ બીએડ ગુજરાત, એટલે ઘણી વખતે રસોઈ દીર્ઘઈની આ રીતે ભૂલો થાય, રસો દીર્ઘની ભૂલ થાય, તો સાહેબ ઘણી વખત અમને ફોન કરીને કહે કે આ તમારી ભૂલ છે, તો સ્વીકારવી પડે. સ્વીકારીએ તો જ આગળ વધીએ. એ ગમે તેટલા મોટા હોદ્દા ઉપર રહીએ તો પછી એમ લાગે કે આપણે કેમ કીધું એ કદી હું રાખતો નથી. પેપર તમારા બધાનું છે, તમારા સજેશનોથી ચાલે છે. હું દરેકને મારો નંબર તમે સાહેબ જોડેથી લઈ લેજો, ત્રાણું સાતસો એકોતેર એકોતેર હજાર છે. સૂચનોથી પેપર ચાલે છે અને અમે એક ઉપરવાળાની જે મધર ફાધરના જે સંસ્કારો આપ્યા છે, એક નીડર અને નિષ્પક્ષ રહેવાનો અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ. જ્યારે બી જરૂર હોય. બ્રહ્મભટ્ટ એ દાદા મારા એ આચાર્ય હતા પ્રાથમિક શાળાના, એમને કડા, દેણપ, કમાણા અને છેલ્લે વિસનગર દરબાર હાઈસ્કૂલમાં એ પ્રિન્સિપાલ તરીકે રહી ચૂક્યા હતા. અને દાદાએ જે વખતે નિવૃત્ત થવાના હતા એ વખતે એમને આ પેપરની એજન્સી લીધી હતી. અને મને આ પરિવારના મને જે ભગવાને જન્મ આપ્યો છે એનું મને ગૌરવ છે કે દાદા એ વખતે મમ્મીને ભણાયા હતા. અમદાવાદ મમ્મી ભણીને આવ્યા પછી દાદાએ અહીં એમ એન કોલેજમાં એમને એમએ માટે એડમિશન મળાયું અને બીએડ માટે પણ એમને એજ્યુકેશન અપાયું. અને એ વખતે સ્ત્રી શિક્ષણ બહુ ઓછું હતું અને દાદા સ્પેશિયલ મમ્મી માટે ઘોડાગાડી કરી હતી અને લાવવા લઈ જવા ઘોડાગાડી એમને મમ્મી માટે મૂકવા લાવવા લઈ જતા હતા. આ રીતે એજ્યુકેશન આપેલું છે દાદાએ. અને આ પરિવારમાં હું જ મારો જે ભગવાને મને જે જન્મ આપ્યો છે એનો હું ખૂબ ખૂબ ભગવાનનો આભાર માનું છું. સિનિયર સિટીઝન કાઉન્સિલ સાહેબ જોડે મારા તો પપ્પાને ઘણો સાહેબ જોડે પરિચય અને સિનિયર સિટીઝન કાઉન્સિલ જોડે પણ પપ્પાને બહુ પ્રેમ પહેલાંથી લાગણી અને આવી સામાજિક શૈક્ષણિક આવી સંસ્થાઓ પ્રત્યે પહેલાંથી એમને પ્રેમ ફાધરના કે કઈ રીતે આપણી જોડે એક આ લાર્જ મીડિયા છે તો આપણે એનો ઉપયોગ કરી શકીએ, આપણે એમનો ઉપયોગમાં આવી શકીએ, એવી રીતે પહેલાંથી લાગણી. સાહેબ બેઠક, સાહેબ ઝવેરી સાહેબ જોડે એમની બેઠક ઉઠતી હતી. સાહેબે એમને સભ્ય પણ બનાવ્યા, મધર પણ સભ્ય છે. આજે આ સાહેબના કહેવાથી જ એક પુસ્તક અમે અર્પણ કર્યું છે, એ દરેક સ્વીકારજો. અને આજે અમને જે બોલાવીને મારા મધરનું જે સન્માન કર્યું એ બદલ હું સિનિયર સિટીઝન કાઉન્સિલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જરૂર જ્યારે પણ પડે એ વખત પ્રચાર તમારું છે અને તમે આવજો. કોઈ બી પ્રશ્ન હોય તો મેં નંબર ફોન નંબર આપ્યો છે, ફોન નંબર ઉપર અમને સંપર્ક કરજો. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયા થકી પણ તમે તમે મોકલજો. તમે કોઈ બી પ્રશ્નમાં નામ જાહેર કરવા માટે, કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ બોલવા માંગતું નથી, આ ના ચાલે. તમારે નગરપાલિકા આગળ કે પાણીનો પ્રશ્ન હોય કે ખાડાનો પ્રશ્ન હોય કે કંઈ બી પ્રશ્ન હોય, તમે તમારું નામ કોઈ જાહેર નથી કરતું, કેમ નહીં કરવાનું? આપણો હક છે તો કેમ તો નહીં? એ તમે એ નામ કહેશો તો નામથી લઈશું, એમને એમ કહેશો તો એમને એમ મોઘમ લઈશું, પણ તમારા થકી પ્રચાર ચાલે છે અને તમારો સહકાર રહેશે તો આવું નવું આપણે કાયમ આગળ ચલાવીશું. હું દરેકનો આ મને જે બોલવાની તક આપી બદલ સૌનો આભાર.
ભોજનદાતા શ્રી પ્રકાશભાઈ પટેલે પ્રતિભાવ આપ્યો હતો અને અંતમાં આભાર વિધિ શ્રી નાથાભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, Visnagar.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.